મહુવા તાલુકાના કોજલી ગામે લૂંટ સાથે વૃદ્ધની હત્યાની ચોંકાવનારી ઘટના બની. પંચ્યાસી વર્ષીય વૃદ્ધનું ઘરમાં ગળું દબાવી હત્યા કરી હત્યારાઓએ લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. ગ્રામીણ વિસ્તારમાં વધતી આવી ઘટનાઓએ સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી દીધી છે. આરોપીઓની શોધખોળ પણ ચાલુ કરી છે. મહુવાના કોજલી ગામમાં લૂંટ વિથ હત્યાની ઘટના સામે આવી હતી. લૂંટ બાદ હત્યારા ફરાર થયા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
હા, તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા, તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટા બા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા, તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી, તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે. જે બાબતની જાણ પોલીસને થતા સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક, ત્રણસો નવ છ, ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.